નમસ્તે મિત્રો, આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે મંડળ સંચાલિત બે અલગ અલગ શાળાઓની ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છે. પ્રસ્તુત જાહેરાત છે તે આજના ન્યૂઝપેપર આધારિત અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. જોઈ વધારે વિગતે માહિતી પહેલા વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. શ્રી દીનદયાળ સ્મૃતિ ટ્રસ્ટ સંચાલિત શાળા શ્રીમતી ડી.આર. રાણા વિદ્યા સંકુલ ખાતે શિક્ષકો જોઈએ છે. તેમાં બાલ મંદિર વિભાગની અંદર વિદ્યા સહાયક પ્રી પીટીસી કરેલું હોવું જોઈએ. પ્રાથમિક વિભાગની અંદર વિદ્યા સહાયક પીટીસી, બીએ, બીકોમ, બીએડ કરેલું હોવું જોઈએ. ઉચ્ચતર પ્રાથમિક વિભાગ વિદ્યા સહાયક ગણિત બીએસસી, એમએસસી, બીએડ અને એમએડ કરેલું હોવું જોઈએ. ત્યાર પછી માધ્યમિક વિભાગની અંદર શિક્ષણ સહાયકની જગ્યા ખાલી છે. સંસ્કૃત BA, MA, B Ed, M Ed કરેલું હોવું જોઈએ. ઉપરોક્ત સંસ્થાની જાહેરાત છે તે નોન ગ્રાન્ટેડ ગુજરાતી માધ્યમ શાળા માટે જૂન 2025થી શિક્ષકો જોઈએ છે. ઉપર મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ પ્રમાણિત કરેલ પ્રમાણપત્ર, માર્કશીટ અને સંપૂર્ણ બાયોડેટા સહિત અરજી તારીખ 8/3/2025 સુધીમાં કામકાજના દિવસો દરમિયાન 8થી 4 દરમિયાન નીચેના સરનામે અથવા તો રૂબરૂ અથવા તો ટપાલ દ્વારા તમારી અરજી છે તે પહોંચતી કરવાની રહેશે. ગુજરાત હાઉસિંગ બોર્ડ, પાલનપુર પાટિયા, રાંદેસર, સુરતની આ જાહેરાત છે.